sardar vallabhbhai patel, જેને આપણા દેશને એક કરવાનું કામ કર્યું, જે ના હોત તો કદાચ આપણે જુનાગઢ અને હૈદરાબાદમાં પગ ના મૂકી શકત. પણ આજે આપણે એમની ઇજ્જત કેટલી કરીએ છીએ, કારણ કે madhya pradesh માં એક એવી ઘટના સામે આવી છે કે જે જાણતા કોઈ પણ સાચા દેશભક્તનું લોહી ઉકળી પડે. madhya pradeshની એક ઘટના છે જ્યાં સરદારની મૂર્તિને ટ્રેક્ટરથી તોડી પાડવામાં આવી. એવું તો શું કારણ હતું કે સરદારની મૂર્તિને તોડી નાખવામાં આવી, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સોશિયલ મીડિયામાં છેલ્લા બે દિવસથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં madhya pradeshના ujjain જિલ્લાના મેકડોનમાં મહાપુરુષોની મૂર્તિઓ મૂકવાને લઈને વિવાદ થયો હતો, જેના કારણે બે પક્ષો વચ્ચે ભારે પથ્થરમારો પણ થયો. આ દરમિયાન ચોવીસ જાન્યુઆરી રાત્રે સ્થાપિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ટ્રેક્ટર દ્વારા તોડી પાડવામાં આવી. ના માત્ર આટલું જ, આ ઘટના બાદ તોડફોડ પણ થઈ. વાત માત્ર એટલી જ હતી કે કેટલાક લોકો અહીં ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમા સ્થાપિત કરવા માંગતા હતા, પરંતુ ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ રાખવામાં આવી હતી, જેનાથી નારાજ થઈ કેટલાક લોકોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને તોડી પાડી. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ આવીને મામલો શાંત પાડે છે. આ ઘટના બાદ મેકડોન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ ભીમસિંહ દેવરાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અત્યારે આ ઘટનાએ જોર પકડ્યું છે. સોશિયલ મીડિયામાં બે જૂથ પડી ગયા છે, કોઈ સરદારની સાઈડ લઈ રહ્યા છે તો કોઈ બાબા સાહેબ આંબેડકરની સાઈડ લઈ રહ્યા છે. ટ્વિટર પર તો જાણે એકબીજા ગ્રુપને અપશબ્દ બોલવાની હોડ ચાલી રહી છે. જરા શાંતિથી વિચારવા જેવું છે. બે મહાપુરુષોએ દેશને આઝાદ કરવા માટે અને દેશને એક સૂત્રમાં બાંધવા માટે જેમને પોતાનું જીવન ન્યોછાવર કરી દીધું, જેને દેશને એક લાવવા માટે કોઈ કસર નથી છોડી, એની સાથે આપણે આજે શું કરી રહ્યા છીએ? જેને આપણને સંવિધાન આપ્યું, કાયદો આપ્યો, આપણે એનું જ અપમાન કરી રહ્યા છીએ. આપણી અંદર જાતિવાદ કેટલી હદ બારે ઘર કરી ગયો છે કે આપણને આ દેશના મહાપુરુષોની આબરૂ પણ નથી જાળવી શકતા. આપણે આજે કઈ માનસિકતા સાથે જીવી રહ્યા છીએ, જ્યાં આપણા મનમાં ઠોસી દેવામાં આવ્યું છે કે sardar patel એટલે પાટીદાર સમાજના નેતા અને બાબા સાહેબ એટલે દલિતોના નેતા. આ બે નેતાઓએ આપણા દેશને બચાવવા માટે અને બનાવવા માટે જેટલી મહેનત કરી છે એનું કદાચ આપણે ઋણ પણ નહીં ચૂકવી શકીએ. પણ આપણે કઈ સ્થિતિ પર આવીને પહોંચી ગયા છીએ? એકબીજાના જાતિને હિસાબે આપણે એ મહાપુરુષોની ઇજ્જત નથી જાળવી શકતા જેને આપણા દેશને એક ઉન્નતિ ઉન્નતિ તરફ લઈ ગયા. આજે આ ઘટના બની, પણ હવે શું થશે? હવે આના પર રાજનીતિ થશે, વર્ચસ્વની લડાઈ ચાલશે, રાજનેતાઓ રાજનીતિ કરશે, લોકો અને સમાજમાં અસ્પૃશ્યતા આવશે અને રાજનેતાઓ ફરીથી રોટોની રાજનીતિ કરશે. ખેર, આનો તો કોઈ અંત નહીં આવે, પણ છેલ્લે જતા જતા એટલું ચોક્કસ યાદ અપાવી દઉં કે બાબા સાહેબે કહ્યું હતું કે હું એવા ધર્મને માન્યતા આપું છું જે સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારો શીખવે છે. જ્યારે સરદારે કહ્યું હતું કે મારી એક જ ઈચ્છા છે કે આ દેશમાં કોઈ ભૂખ્યું ન રહે અને દરેક સમાજના લોકો એક થઈને રહે. બસ આટલું ખબર પડે તો આપણા આ દેશમાં ઉન્નતિમાં કોઈ સહયોગી થઈશું.